સો જય શ્રી કૃષ્ણ વિદ્યા મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરી વાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યા મિત્રો, ફાઇનલી ક્ષણ આવી ગયો છે તમારો એન્ડનો, બરોબર છે? સેક્શન એમાં તમારે સેક્શન એ, બરોબર, કેટલા IMP વિકલ્પો હું તમને આપવાનો છું, બરોબર છે? ટાઈમ વેસ્ટ કર્યા વગર જોઈશું, શરૂઆત કરીએ. એની પહેલાં તમે જો પ્રિપરેશન પ્લાન ના જોયું તો જોઈ લેજો, બરોબર છે? Paper Presentation વગેરે જોઈ લેજો, આઈએમપીસ જોઈ લેજો. ઓકે, તો લિંક બધાની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે મારી પાસે જે છે, બરોબર છે, ટેલિગ્રામની એક સારી એવી ચેનલ છે, બરોબર, Std 12 commerce કરીને. તો એમના દ્વારા એમણે આપ્યું છે. બાય the way, એમાં મેં એક્સેસ પણ લીધું હતું જે છે એમના ઓનર, કે ભાઈ આપણે સ્ટુડન્ટ્સ માટે યુઝ કરી શકીએ. તો યસ, એમણે ખૂબ જ સારી રીતે એમણે જે છે ઉત્તર આપ્યો કે હા, you can use if you want, બરોબર છે? તો ફૂલ ક્રેડિટ એમને છે. બાય the way, તમને અહીંયા શું ફોકસ કરવાનું ધ્યાન છે? અહીંયા જે છે મારી પાસે 8 પેપર છે, દરેકમાં ઓલમોસ્ટ 20 MCQs છે, એટલે તમારી જોડે ટોટલ 160 MCQs રહેશે, બરોબર છે? તો ફોકસ કરો કે 160 તમે કરી લો. આન્સર જે છે અહીંયા નથી આપ્યા, બટ યસ, આન્સર એમાં નીચે આપેલા છે, બરોબર છે? તો નો વરી, સાસુ બધા સબ્જેક્ટ છે, પણ અત્યારે તમે ખાલી Eco ઉપર ફોકસ કરો. હું બધા આન્સર સોલ્વ નહીં કરાવું, બરોબર છે? તમારે અત્યારે શું કરવાનું છે? ઓબ્વિયસલી તમે વાંચી ચૂક્યા છો અત્યાર સુધી ઘણું બધું, ટ્રાય કરો બધા સોલ્વ કરવાનું, બરોબર? હવે શું, મારી સાથે બધા સોલ્વ કરો. જે તમને નથી આવડતું, બરોબર છે, અમુક હું એક્સપ્લેન કરીશ, અમુક હું તમને તમારી ઉપર છોડી. જે તમને નથી આવડતું તો એક પેન લઈને બેસો અને કે ભાઈ સપોઝ પેપર નંબર 1, બરોબર, મને શું નથી, એક બધું જ બંધ કરી દો, ખાલી એક not pen સાથે રાખો અને આ સાથે રાખો. પછી તમને નથી આવડતું એમાં શું કરો કે પેપર 1માં મારે આઠમો MCQ નથી આવડતો, મને 10મો નથી આવડતો, પછી બીજા પેપરમાં મારે છઠ્ઠો નથી આવડતો, સાતમો નથી, એમ કરીને ટીક કરો. અને at the end of the video હું તમને ખાલી બધાના આન્સર દેખાડી દઈશ, તો you can check from that. Okay, ચલો સ્ટાર્ટ કરીએ. આંકડાશાસ્ત્રીય માહિતીને પ્રોસેસ કરવા માટે અનેકો પ્રોગ્રામ કયો છે? આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટે તો આલેખ, આકૃતિ, એક્સેલ શીટ કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન, બરોબર છે? પછી બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને ઢાળ ધર, આ જો આ ખાસ કરીને તમને પૂછાતા હોય છે અમુક ખૂબ IMP હું તમને કહેતો રહીશ. અમેરિકાનો રાષ્ટ્રીય આવકનો હું બધા સોલ્વ નહીં કરાવું, હજુ પણ કહું છું, 150 છે, બરોબર, 150 પ્લસ, તો અમુક તમારી ઉપર છોડી દઈશ. રાષ્ટ્રીય આવકનો વાર્ષિક, હવે અમેરિકાનો પૂછ્યો છે તો એટ the end તમને એટલું બધું કામનું નથી આ વસ્તુ, રાઈટ? બટ યસ, ટ્રાય કરજો કે આવા ઇગ્નોર કરો. આર્થિક વાર્ષિકનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્ર, Most IMP સવાલ છે. આર્થિક વૃદ્ધિ હોય તો વિકસિત, સાથે સાથે વિકાસશીલ હોય તો જે છે પેલું આર્થિક વિકાસ હોય તો વિકાસશીલ, બરોબર છે? ખાલી જગ્યા દેશોમાં અર્થતંત્રનું માળખું ફુગાવા માટે જવાબદાર છે, બરોબર? ફુગાવા માટે વિકસિત, વિકાસિત, અવિકસિત કે પછી જે છે એ અને બી બંને, તો વિકસતા દેશો, વિકાસશીલ જેને કહેવાય. 1962 પછી કુલ થાપણોના કેટલા ટકા CRR રાખવાનું? Most IMP CRR તમને પૂછી લે, કેશ રિઝર્વ રેશિયો પૂછી લે, બરોબર છે?
તો યસ, આ તમારું ખાસ Most IMP છે, બરાબર. 5%, 2%, 3થી 15% કે 6%, બરાબર. પછી જો વાત કરું તો તમારું શું આવશે? બેંક સૌથી વધુ વ્યાજ આ પ્રકારની થાપણો ઉપર ચૂકવે છે. તો જો લાંબા ગાળાની, એક સેકન્ડ, કંઈક ઇશ્યુ થઈ ગયું. ઓકે, લાંબા ગાળાની ફિક્સ ડિપોઝિટ, બરાબર. પછી જો વાત કરું તો 73-74ના આધારે કિંમતે શહેરી વિસ્તાર માટે માથાદીઠ વપરાશી ખર્ચનો અંદાજ 73-74ની આધાર કિંમતે, બરાબર છે. તો એ 73-74ની આધાર કિંમત ધ્યાન રાખવાની છે અને માથાદીઠ ખર્ચ જે તમારો આપ્યો છે, બરાબર છે, એ તમારે લખવાનું છે. પછી વાત કરું, અને તમને શાનું કીધું છે, ખાસ કરીને ધ્યાન રાખજો, શહેરી કીધું છે. ગામડું હોય તો પછી અલગ આવે, શહેરી હોય તો અલગ આવે, રાઈટ. ચલો, પછી જો વાત કરું આગળ, અઠવાડિયામાં કેટલા દિવસથી કેટલાથી ઓછા કલાક માટે કામ મળે તો તેને બેરોજગાર, તીવ્ર બેરોજગાર, જે તમને જે છે સમિતિ દ્વારા આપેલી છે, બરાબર છે. એમાં ચાર વસ્તુઓ છે, જેમાં સમય ઉપર એ ટોપિક હું તમને કહેતો જાઉં છું, જેથી તમે રિફર કરતા જાઓ કે બરાબર આમાંથી પણ પૂછાય છે. તમારે જ સોલ્વ કરવાનું છે બધું. એક સરખા મૂડીકરણને દ્વારા નાના ઉદ્યોગોમાં મોટા ઉદ્યોગો કરતાં આશરે કેટલા ગણી વધુ રોજગારીની તકો ઊભી થઈ શકે છે, બરાબર છે. નાના ઉદ્યોગો અને ઉદ્યોગો ચેપ્ટર નંબર 10માં તમે નાના ઉદ્યોગોના મહત્ત્વમાં તમને મળી જશે. પછી વાત કરું, 1901માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? 1901નો આંકડો તમારે જે છે યાદ રાખવાનો છે અહીંયા. સાથે સાથે 1921 પણ યાદ રાખજો, બરાબર છે. અને 1936 અને 51 પણ યાદ રાખવાનું છે. આ ચાર આંકડા શાયદ તમારે ધ્યાન રાખવાના છે. ઓકે, પછી જો વાત કરું, કામ કરતી વખતે મોટાભાગની વસ્તી કયા વય જૂથમાં જોવા મળે છે? તો આ તો કોમન છે, 15થી 64, આ તો તમને બધાને આવડતો છે, ખાસ IMP પણ છે. હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે પાયાનું કાર્ય કોણે કર્યું હતું? હરિયાળી ક્રાંતિ, આઈએડીપી, આઈઆરડીપી, સિબિર્ક, જો આ વસ્તુ તો અલગ જ થઈ ગઈ આખી. પછી ICAR, બરોબર છે, આ તમારે ખાસ કરીને જોવાનું છે, બરોબર. પછી જો વાત કરું, 50-51થી 13-14માં નીચેનામાંથી કયા પાકમાં સૌથી 17 ગણો વધારો થયો છે, સૌથી વધુ, બરોબર છે, તો કપાસ આવશે. ખાલી જગ્યા પ્રમાણે લેણદેણની તુલા સમતોલ હોય છે, બરોબર છે. વિશ્વ બેંકના નિયમ double entry book keeping, single entry, Bharat સરકારના 2015ના નિયમ પ્રમાણે, બરોબર છે. પછી જો વાત કરું તો 2014-15માં કુલ વસ્તુઓના નિકાસોમાં કઈ વસ્તુઓના નિકાસોનો ફાળો સૌથી વધુ હતો, બરોબર છે. અમૂલ ડેરી કયા ક્ષેત્રનું ઉદાહરણ છે? Most IMP સવાલ છે. પછી વાત કરું, કયા ઉદ્યોગોમાં સંચાર નિર્ણય પ્રક્રિયામાં સરકારનું પ્રભુત્વ હોય છે? સંચાલન અને નિર્ણયમાં Most IMP સવાલ છે. સરકારનું જાહેર સંચાલન નિર્ણય પ્રક્રિયા બંનેમાં સરકારનું પ્રભુત્વ. જાહેર નિગમો, સંયુક્ત મૂડી કંપનીઓ, ખાતાકીય ઉદ્યોગો એટલે સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. પછી જો વાત કરું, હાલમાં વિશ્વના પેટ્રોલિયમમાં કુલ જથ્થાનું પ્રમાણ, કુલ જથ્થામાં ભારતનો હિસ્સો કેટલો છે, બરોબર છે, તો તમારું કયું આવશે તમારે જોવાનું છે, બરોબર છે. ચેક કરી લેજો, 0.4 કે 4.4 તમારે કમેન્ટ કરવાની. કમેન્ટ તો ખેર હવે તમે ચેક કરતા રહેજો. શહેરીકરણ એ ખાલી જગ્યા પ્રક્રિયા છે, આર્થિક સામાજિક, આર્થિક સામાજિક કે રાષ્ટ્રીય. પછી જો વાત કરું, બીજું પેપર છે, આકૃતિ કે આલેખમાં વાય, જે તમને નથી આવડ્યું એ તમે લખી દેજો. ઓકે, વાય ધરી પર શું દર્શાવવામાં આવે છે? આકૃતિ કે આલેખમાં વાય ધરી પર, બરોબર છે, વાય ધરી પર શું દર્શાવવામાં? સમય, સ્થળ, ક્ષેત્ર અને ચલ. આ તો તમે જ્યારે આકૃતિઓ દોરી હશે તો ઓબ્વિયસલી તમને આવડતું હશે. રેખાકૃતિ એક્સમાં ધરી પર શું દર્શાવવામાં આવે? પરતંત્ર ચલ, સ્વતંત્ર ચલ. આ Most IMP છે, આ ખાસ કરીને કરજો, આ તમને જોવા મળી શકે છે. વાય ઉપરનું પણ કરી દેજો. પછી જો વાત કરું ચલમાં ભારતની માથાદીઠ આવક કેટલા કરોડ હતી 2014માં? ભારતની માથાદીઠ, Most IMP સવાલ છે, 5497. પછી જો વાત કરું માનવ વિકાસાંકનું મૂલ્ય કેટલું, આ Most IMP સવાલ છે. કોઈપણ સમય સ્થળે સંશય તપાસ વિના વસ્તુઓનું સેવા, આ મોસ્ટ બેઠી વ્યાખ્યા આપી છે. આ કોણે આપી છે? ઓકે, આ પણ એક સારું એવું જે છે ક્વેશ્ચન છે. પછી જો વાત કરું તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધારવા આરબીઆઈ શું કરે છે? બાય the way, આની અલાવા જે બીજી વ્યાખ્યા છે ને એ રોબર્ટ્સ અને માર્શલ, આ બંને જણે બે બે વ્યાખ્યા આપી છે. બંને વ્યાખ્યા કોણે આપી છે? આના અલાવા રોબર્ટસન અથવા માર્શલની બંને વ્યાખ્યાઓ તમને કોઈ બી પૂછી લે કે કોણે આપી છે, બંને કરી દેજો. અર્થતંત્રના નાણાંનો પુરવઠો વધારવા માટે આરબીઆઈ શું કરે છે? સરકારી જામીનગીરીઓ વેચી દે છે, ખરીદે છે, બંને કરે છે. કાયદા માન્ય પ્રવાહિતાનું એટલે કે એસએલઆર, સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયોનું પ્રમાણ વધારે છે, બરોબર છે. આ તમારે ખાસ કરીને અન્ડરસ્ટેન્ડ લોજિકમાં સમજવાનું છે. જો જામીનગીરી વેચી દે, બરોબર છે, તો પૈસા આરબીઆઈ જોડે જતા રહે, તો નાણાંનો પુરવઠો વધે ઘટે? તો કે ઘટે. સમય જમીનગીરીઓ ખરીદે તો નાણું જે છે પેલામાં જાય, બજારમાં આવે. તમારે હવે લોજિક દોડાવવાનું છે. એસએલઆર એટલે કે આ રહ્યું જો કાયદા માન્ય, આ જો કે આ તમને નહીં પૂછે આ રીતે, તમને ડાયરેક્ટ એવું જ લખ્યું હશે, પૂછશે તો. નીચો હોય તો પ્રજાને કેટલું ધિરાણ મળે? ઓછું મળે, વધારે મળે? એસએલઆર એટલે કે રેટ વધારે એટલે બેંક ઓછું પેલું કરી શકે ધિરાણ ઓબ્વિયસલી. પછી નીચેનામાંથી, સોરી, 2011માં ભારતનો સાક્ષરતા દર કેટલો હતો? સાક્ષરતા દર કીધો છે, બરોબર છે. તો તમારે ખાસ કરીને આ બંનેમાં, આ ત્રણમાં, ઓકે, હા, 74% આવશે I think so, બરોબર. આ એકચ્યુઅલી મને નથી ખબર, બટ યસ I think 80% આ જ આવશે. અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી? અસરકારક માંગના અભાવે, બરોબર છે. તો તમારે જે છે ખાસ કરીને અસરકારક માંગના આધારે ચક્રી આવે મારા હિસાબે, જ્યાં સુધી મને ખબર છે, બરોબર છે. પછી જો વાત કરું નરેગા યોજનાને સફળ બનાવવા માટે હેતુથી કયા દિવસને રોજગાર દિવસ કયો છે? 2 ફેબ્રુઆરી. ઓકે, કેમ ગાંધીજીનો દિવસ યાદ રાખી દેવાનો. અરે 2 ફેબ્રુઆરી, યસ, 2 ફેબ્રુઆરી, 2 ઓક્ટોબર કે 2 ફેબ્રુઆરી, બરોબર છે. I think 2 October તો પેલું થયું હતું ને, મહાત્મા ગાંધીનું નામ ચેન્જ થયું હતું, મનરેગા થયું હતું. 2 ફેબ્રુઆરી I think આવશે, but yes check it out, બરોબર છે. આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. 1901માં ભારતની કુલ વસ્તી આગળ આવી ગયો છે, તો તમારે હજુ પણ જોઈ દેવાનું. ભારતમાં કયા દશકમાં વસ્તીમાં ટકાવારી વધારો ઘટાડો થયો છે? Most IMP, કયા દશકમાં? તો એ તમારે મહાન વિભાજક વર્ષ તરીકે પણ ઓળખાય, એ યરને પણ યાદ રાખવાનું, 1921વાળું. ઓકે, તો એ તમારે ખાસ કરીને જોઈ લેવાનું. પછી વાત કરું આગળ, 13-14માં ખેતી ક્ષેત્રમાં રોજગારી કેટલી મળનું પ્રમાણ, વસ્તી ગણતરી કેટલા ટકે ગ્રામ્ય વિસ્તારોમાં રહે છે, આયાત નિકાસનું મૂલ્ય સ્થિર ભાવે કયા ચલણમાં મપાય છે? તો કે રૂપિયા, ડોલર, પાઉન્ડ કે રૂબલમાં આયાત નિકાસનું મૂલ્ય સ્થિર ભાવે.
પછી જો વાત કરું વેપાર દ્વારા શું થાય છે, કયા એકમોનું સંચાલન સરકાર ખાનગી ક્ષેત્ર જેમ વર્તમાન કંપની ધારા મુજબ કરે છે. આ ત્રણ વસ્તુ તમારે કરી જ દેવાની છે. પછી જો વાત કરું આગળ, નાના પાયાના ઉદ્યોગોમાં કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થાય, એશિયા ખંડમાં સૌથી મોટું નેટવર્ક ધરાવતી રેલવેમાં ભારતનું સ્થાન કયું છે. પછી જો વાત કરું ઓએનજીસીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી, બરોબર છે, 59માં. ઓકે, ચલો પેપર 3માં તમે પોઝ કરો વિડીયો, બરોબર છે, એમ પણ હું વાંચું જ છું. તો યસ, એચડીઆઈનું મહત્તમ મૂલ્ય IMP છે. ઓકે, ચલો આ પહેલાં 5 જોઈ લો, પછી છઠ્ઠું અને સાતમું જોઈ લો કે ભાઈ હા, Most IMP, એક બેંક બીજી બેંકને જે ધિરાણ આપે એને કયો કોલ મની રેટ, આરબીઆઈનો રાષ્ટ્રીય Most IMP સવાલ છે, બરોબર છે. પછી જો વાત કરું એ બંને જોઈ લીધા. પછી જો વાત કરું આ બાજુ જોઈ લો 8થી લઈને 13 જમણી બાજુ. ઓકે, પછી લઈ લો 14થી લઈને 20, 14થી લઈને 20 પોઝ કરો અને જોઈ લો, સોલ્વ કરો, અને જે નથી આવડતું એને તમારે કરવાનું છે. કેટલા સ્ટુડન્ટ્સ કહે છે તમે પીડીએફ નથી આપતા, તો એનું રીઝન છે તમે પછી પીડીએફ ડાયરેક્ટ વાંચશો કન્ફ્યુઝનમાં પેદા થઈ જશો. ફોકસ કરો વિડીયો સાથે સાથે હું અમુક એક્સપ્લેન કરું છું, અમુક આઈએમપીએસ પણ આપું છું, that's why. Okay, આકૃતિ કેટલા પ્રકાર શક્ય હશે તો હું પ્રોવાઈડ કરી દઈશ, નો વરીઝ. આકૃતિ કેટલા પ્રકાર છે, આકૃતિના વૃત્તાંત શોધવાની રીતનું સૂત્ર Most IMP છે. પહેલો, બીજો, પછી 5 6 સુધી જોઈ લો. બેંક ઓફ બાર્સિલોનાની સ્થાપના પણ છેલ્લો જોજો, છઠ્ઠો Most IMP. આમાંથી પણ હું IMP કહેતો રહું છું એટલે તમને જોવું જોઈએ વિડીયો. પછી જો વાત કરું તો આ જોઈ લેજો 14 સુધી, 13 સુધી, આ 14મું. ઓકે, પછી જો વાત કરું અહીંયા 15થી લઈને 20 સુધી જોઈ લો. ગુજરાતમાં 15મો Most IMP, vibrant Gujarat summit જોઈ લેજો. પછી પાંચમું પેપર 5 જોઈ લો. પહેલાં વસ્તુના સેવાના પ્રમાણ કરતાં નાણાંનું પ્રમાણ કેવું હોય તો ફુગાવો સર્જાય, પાંચમો Most IMP. ત્રીજો Most IMP, છઠ્ઠો Most IMP, 6થી 14 જોઈ લો. પછી વાત કરું તો 2011માં ભારતમાં 10,000 પુરુષો સ્ત્રી, ભારતમાં કીધું છે, ગુજરાતનું પણ યાદ રાખવાનું, રાઈટ. પછી 14મો તો એટલો બધો IMP નથી. પછી 15મો જોઈ લેજો. ઓકે, પછી 16થી લઈને તમે 20 જોઈ લો. ચલો, પછી જો વાત કરું છઠ્ઠા પેપરમાં, તો છઠ્ઠા પેપરમાં આવી રહ્યું 1થી 8 જોઈ લો. એમાં IMP જો હું ખાસ કરીને કહું ને તો જો આ વસ્તુ એ આવી ગઈ ને, સભ્ય આધારિત સમય આધારિત રેખા દ્વારા સ્વતંત્ર ચલ કઈ ધરી પર દર્શાવે? પરતંત્ર દર વાય ધરી પર દર્શાવાય, સ્વતંત્ર એક્સ ધરી પર દર્શાવાય, યાદ રાખજો આ વસ્તુ. પછી જો વાત કરું, આ પણ Most IMP છે, બહુપરિમાણીય વ્યાખ્યા એ કોણે આપી છે? ટોડેરો, બરોબર છે. તો આ બધા ખાસ કરીને 8થી લઈને પછી નીચે 13 સુધી જોઈ લો, હું વાંચતો જાઉં છું. આ આવી ગયું ને, દેશમાં વસતા સંખ્યા પ્રમાણને શું કહેવાય? પ્રમાણને ખાલી જગ્યા કહે છે, જાતિ પ્રમાણ. ઓકે, તો ચલો, આ સ્ત્રીઓનું પ્રમાણ ગુજરાતનું આવી ગયું ને. પછી કેરળ વિશે યાદ રાખજો, બીજું કંઈ નહીં. ચલો ઓકે, પછી જો સાતમું પેપર 4 જોઈ લો પહેલાં, પોઝ કરો. ઓકે, 5થી લઈને 12, આ 12મો Most IMP, 8મો Most IMP, 7મો Most IMP. પછી લઈ લો 18 સુધી, ફોટો પોઝ કરો. પછી 19, 20 અને પેપર 8માં 4 સુધી. બીજું વિશ્વયુદ્ધ ક્યારે કર્યું એટલું બધું કામ નથી. પછી આ પણ કામ નથી એટલું બધું, અમુક અમુક થોડા યુઝલેસ છે. પછી આગળ નીચે જોઈ લો 10 સુધી. ઓકે, અને પછી ઈસવીસન 2021થી લઈને આ Most IMP, Most IMP સવાલ છે, by the way, most IMP 139 point something કરો. ઓકે, હવે ક્રોસ પણ થઈ ગયું. Most IMP, આ પણ Most IMP. જીડીપીનો હિસ્સો Most IMP, Most IMP. આ પણ અમલ ક્યારે થયો? 1 એપ્રિલ પણ યાદ રાખવાની ડેટ. પછી વાત કરું 18મો, ઔદ્યોગિક ક્ષેત્ર રોજગારી, પાણી દ્વારા મેળવાતી વીજળીને શું કહેવાય? Hydro power, biogas power, thermal power, nuclear. પછી જો વાત કરું અહીંયા 2019ની વસ્તી ગણતરી મુજબ નગરમાં વસ્તીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? I hope okay, તમે હવે ટીક કર્યા હશે પોઝ કરીને. Let's go to the answers of eco paper. ચલો પોઝ કરો વિડીયો, ચેક કરી લો પોતાના આન્સર. ડાબી બાજુ જોઈ લો પહેલાં તો ઇકોના પેપર નંબર 4 સુધીના આન્સર છે. ઓકે, પછી 5થી લઈને 7 સુધીના આન્સર છે. પોઝ કરો, મે બી ઝૂમ કરો. ઓકે, પછી આ જોઈ લો 8મા પેપરના આન્સર. રાઈટ, I hope તમને હેલ્પફુલ થયું છે. મળીશું એક નવા નવા ટોપિક સાથે, સેક્શન બી સાથે. ઓકે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.